નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રૂપિયો સતત તૂટતા મોંઘવારી વધશે, શાકભાજી અને કઠોળના ભાવ આસમાને. કોંગ્રેસ પ્રભારી કામતની ગુજરાતમાં પ્રથમ મુલાકાત. કેદારનાથમાં હજુ પણ 119 લોકો લાપતા, ગુજરાત સરકારનો સત્તાવાર આંકડો. ઉત્તરાખંડ આપદા ભોગવી ચૂકેલા ગુજરાતી યાત્રીઓ હજી પણ હતપ્રભ. ઉત્તરાખંડમાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ માટે SGVP દ્વારા યજ્ઞનું આયોજન. અમદાવાદમાં વ્યસન મુક્તિ માટે યોજાઈ NCCની રેલી. ડોલર સામે રૂપિયો સતત તૂટી રહ્યો છે, જેને પગલે સોના ચાંદીમાં કડાકો બોલી રહ્યો છે. આરબીઆઈના સતત પ્રયત્નો છતાં પણ રૂપિયો નિરંતર ઘટી રહ્યો છે, જેને પગલે નિષ્ણાતોનું માનવું છે કે ફુગાવામાં વધારો થશે. રૂપિયો તૂટવાને પગલે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થવાની શક્યતાઓ છે. બીજી બાજુ શાકભાજી અને કઠોળના ભાવો પણ સતત વધી રહ્યા છે. રૂપિયો સતત નબળો થતા મોંઘવારી માજા મૂકી દે તેવી શક્યતાઓ છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં પેટ્રોલિયમ પેદાશોના વધતા ભાવને પગલે રાંધણ ગેસ, પેટ્રોલ, ડીઝલના ભાવમાં વધારો તોળાઈ રહ્યો છે. આ ઉપરાંત વીજળીના બિલ, સીએનજી, પીએનજી ભાવ સહિત યાત્રા ખર્ચમાં પણ વધારો તોળાઈ રહ્યો છે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી ગુરુદાસ કામતે આ પદ સંભાળ્યા બાદ પ્રથમ વખત તેઓ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ગુરુદાસ કામતે રાજીવ ગાંધી ભવન પ્રદેશ કાર્યાલય ખાતે મિટિંગોનો ધમધમાટ શરૂ કર્યો હતો. કાર્યાલય ખાતે સૌપ્રથમ ગુરુદાસ કામત સહિતના નેતાઓ ઉત્તરાખંડમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. બાદમાં પ્રદેશ કોંગ્રેસ આગેવાનો સાથેની બેઠકમાં કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે ગાંધી અને સરદાર પટેલની ભૂમિ એવા પવિત્ર પ્રદેશને કેટલાક લોકો બદનામ કરી રહ્યા છે. વિકાસના પોકળ દાવાઓ કરી ભ્રમ ઉભો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ જવાબદારી બને છે કે જનતા સમક્ષ જઈ આ ભ્રમને દૂર કરવો જોઈએ. નરેન્દ્ર મોદી પર પ્રહારો કરતા કામતે જણાવ્યું કે જે વ્યક્તિ એક દિવસમાં 15,000 લોકોને બચાવવાની વાહિયાત વાતો કરી રાજકારણ રમનાર લોકોની પોલ ખોલવાની જવાબદારી ગુજરાત કોંગ્રેસના કાર્યકરોની છે. ઉત્તરાખંડમાં આવેલી આપત્તિનું નુકસાન પામેલા કેદારનાથ મંદિર પરિસરના નવસર્જન માટે ગુજરાતના મુખ્યમંત્રીએ કરેલી દરખાસ્ત અંગે કામતે જણાવ્યું કે મોદી પોતાના ઘર આંગણે તોડી પાડેલા મંદિરોનો જીર્ણોદ્ધાર કરે અને પછી કેદારનાથ જીર્ણોદ્ધારની વાત કરે.
કેદારનાથની તબાહીમાં હજી સુધી ગુજરાતના 119 યાત્રાળુઓને સંપર્ક થઈ શક્યો નથી. અલકનંદા નદીના આસપાસના વિસ્તારમાં આ લોકો લાપતા છે તેમ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી નીતિન પટેલે જણાવ્યું. રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો, ટૂર ઓપરેટરો તેમજ હરિદ્વારના ગુજરાતી કેમ્પો, ગ્રુપો અને મંડળો તરફથી લાપતા થયેલા ગુજરાતીઓ અંગે સ્ટેટ કંટ્રોલ રૂમમાં કરવામાં આવેલી જાણને આધારે તેમણે આ વિગતો મીડિયાને આપી હતી. આ સાથે ચારધામ યાત્રાએ ગયેલા કુલ 440 ગુજરાતી યાત્રાળુઓ હજી પણ મદદની રાહ જોતા ઉત્તરાખંડમાં ફસાયેલા છે, જેમાં 321 નાગરિકો સલામત છે. મંત્રીમંડળની બેઠકમાં આપત્તિગ્રસ્ત ઉત્તરાખંડ સહાયરૂપ થવા માટે મંત્રીમંડળની બેઠકમાં મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓએ પોતાના એક મહિનાનો પગાર રાહત ફંડમાં આપવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધીમાં 7 ગુજરાતીઓના મોત થયા છે, જ્યારે ગંગોત્રીમાં 76, બદ્રીનાથમાં 200 અને ધારચુલામાં 45 ગુજરાતીઓ ફસાયેલા છે. આ યાત્રાળુઓ ધર્મશાળા મંદિરોમાં સલામત છે. ઉત્તરાખંડના કેદારનાથ સહિત અનેક વિસ્તારોમાં થયેલા વિનાશને પગલે હજારો યાત્રીઓ મોતના મુખમાંથી પાછા ફર્યા છે, જ્યારે અનેક લોકો મોતને ભેટા છે. કેદારનાથ યાત્રાએ ગુજરાતમાં લગભગ 60,000 જેટલા યાત્રીઓ ગયા હતા, જેમાંથી હાલ મોટાભાગના યાત્રીઓ અહીં પાછા ફર્યા છે. જો કે આપત્તિને પગલે નાની મોટી ઈજાઓને થવાને કારણે આ યાત્રીઓ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે.
છઠ્ઠી તારીખે ગયા હતા. બધું ફર્યા, ગોકુલ, મથુરા, વૃંદાવન, આગ્રા બધું ફરી અને યમનોત્રી ગયા. યમનોત્રી વરસાદ ચાલુ થઈ ગયો હતો. વરસાદમાં હું નીચે ઉતરી. પછી ગંગોત્રી ગયા. ગંગોત્રીમાં એ વરસાદ ચાલુ હતો. પછી હેડીને અમે બહાર નીકળ્યા, બસમાં બેઠા. પછી બસવાળા 20 કિલોમીટર આગળ લઈ ગયા અને ત્યાં બધી બસો ઊભી હતી કે આ આગળ ખતરો છે, નહીં જવાય. બધા પહાડ પડતા હતા, ડુંગર પડતા હતા, એવામાંથી અમે ચાલી ચાલીને બહાર નીકળ્યા છે. 50-60 કિલોમીટર ચાલ્યા છે. મને પાણીની તરસ લાગે, પહાડી પાણી પીધું. મારી તબિયત બગડી, બહુ જ તબિયત બગડી. મને શ્વાસ ચડતો હતો, ગભરામણ થતી હતી. કોઈ ખાવાના ઠેકાણા નહીં, સામાન ઉચકવાના 500 500 1000 1000 રૂપિયા મેં આપ્યા છે ચીના લોકોને. કોઈ પોલીસની, સરકારની કોઈની એ નથી અંદર. પછી ત્યાંથી મલાલી આવ્યા. મલાલી હેડીને આવ્યા. હેડીથી પાછા કયા ગામ આવ્યા ત્યાં આવ્યા. પછી ત્યાંથી ઉત્તરકાશી આવ્યા. ઉત્તરકાશીથી અમને ગાડી મળી હરિદ્વારની, ઋષિકેશની. ઋષિકેશ ઉતાર્યા ને ત્યાંથી બસમાં, સરકારી બસમાં હરિદ્વાર લાયા. બસ પછી ત્યાંથી બહુ જ મારી તબિયત બગડી. આ બધા ફરવા ગયા હતા, હું આશ્રમમાં હોઈ રહી હતી. આ બધું પડતું જ દેખાય આપણાને, વરસાદ પડતો દેખાય, પર્વત પડતા દેખાય, ખીણોમાંથી હેડવાનું દેખાય. હું બે વખત કિનારે પડી ગઈ, ખીણમાં જતાં જતાં બચી ગઈ. આ બધી તકલીફો મને પડી છે.
મોતને માત કરી ગુજરાત પરત ફરેલા યાત્રીઓ સહન કરેલી યાતનાઓ વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે અમે માનસિક રીતે હજુ પણ અસ્વસ્થ છીએ, કારણ કે ત્યાંની વિપદાને વિસરવી સહેલી નથી.
ઉત્તરાખંડમાં કુદરતે વેરેલા વિનાશમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો હજી હજારો લોકો ત્યાંની ખીણમાં ફસાયેલા છે. ઉત્તરાખંડમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓની શાંતિ અને શ્રદ્ધાંજલિ માટે દેશભરમાં પ્રાર્થના અને દુઆઓ માંગવામાં આવી રહી છે.
उत्तराखंड का केदारनाथ और बद्रीनाथ में जो आदि भौतिक प्रलय का एक लघु प्रलय का स्थिति हुआ, उससे पूरा विश्व चिंतित है। और ये छोटे छोटे प्रलय जो है वो बीच में बीच में होता रहता है, परंतु इसका सूचना हमको नहीं मिला अथवा हम नहीं समझ पाए, इसके लिए और कोई कारण नहीं है। पहले हमारा कोई क्लेश के लिए हम ही कारण है, क्योंकि एक संत बोलते हैं, मत पापमे वही निदानम अमुष्य नान्यत। पहले मेरा अच्छे के लिए, मेरा बुरे के लिए मैं ही कारण हूं, बाद में बाकी लोग हैं। और भगवान का धाम में गए और ऐसा हजारों लोग पूर्ण रूप में जल समाधि, भू समाधि ऐसा हो गए। इससे पूरा विश्व में सभी संत लोग, सभी बड़े बड़े नागरिक लोग चिंतित हुए। तो इसके कारण से हमारा इस गुरुकुल का मुख्य अध्यक्ष श्री शास्त्री श्री माधवप्रिय दास जी स्वामी, शास्त्री श्री बालकृष्ण दास जी स्वामी, सभी हमको अपना स्थान से ही आदेश किए। खास करके माधवप्रिय स्वामी जी तो पूर्ण रूप में विदेश यात्रा में है, वो वहां से फोन करके हमारा संकुल में खास करके दर्शनम विद्यालय विद्यार्थियों को, वटुकों को, एक ऋषि कुमारों को आदेश दिए कि इस सभी जो प्रजाओं के लिए हानि हुई उसके लिए हमको उनका पितृ, उनका परंपरा, उनके लिए शांति हो, यह दृष्टि से एक सामूहिक यज्ञ कार्यक्रम और प्रार्थना कार्यक्रम रखने के लिए आदेश किए। उस आदेश के अनुसार हम आज सुबह में हमारा प्रार्थना सभा में पूरा 108 पाठ विष्णु सहस्रनाम और 108 संख्या में जनमंगल पाठ किए। और सूक्तों में अत्यंत उत्कृष्ट सूक्त पुरुष सूक्त है और नारायण गायत्री है। ये दोनों मंत्रों से आज पूरा उस परंपरा का, उस परिवार का पितृओं के लिए शांति हो, यह दृष्टि से नारायण बलि का अंग के रूप में यहाँ पर पुरुष सूक्त का यज्ञ और नारायण गायत्री का यज्ञ यहाँ पर रखे हैं। वो यज्ञ का कार्यक्रम यहाँ पर सभी ऋषि कुमारों के साथ, स्वामीनारायण संप्रदाय का संतों के साथ, संत विद्यार्थियों के साथ यहाँ पर अध्यापक बंधुओं भी मिलके ये कार्यक्रम यहाँ पर हम कर रहे हैं।
અમદાવાદમાં આવેલા છારોડી SGVP ગુરુકુળમાં પંડિતો અને ઋષિકુમારો દ્વારા મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા ઋષિકુમારોએ અને 50 જેટલા સંતોએ જોડાયા હતા.
અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં આવેલા એનસીસી ગ્રાઉન્ડ ખાતેથી એનસીસી વિદ્યાર્થીઓ દ્વારા વ્યસન મુક્તિ પ્રચાર માટેની એક રેલી યોજાઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીમાં વ્યસન મુક્તિ માટેના સ્લોગનો સાથેના પોસ્ટરો અને બેનરો જોવા મળ્યા હતા. ભારતમાં દારૂ, સિગરેટ, તમાકુ વ્યસનને પગલે હજારો લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુઆંક અને કેન્સર જેવી ગંભીર બીમારીઓને બચાવવા વ્યસન મુક્તિનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो ग्वाल को। चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो ग्वाल को। मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, किशन कन्हैया बताए गयो रे वो तो छोरो ग्वाल को। हे चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो ग्वाल को।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.